હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર માનું છું તહેવાર છે અને કદાચ આપણી ચેનલ પર ન જોડાઈ શકો, પણ ત્યારબાદ પણ નિહાળીને પણ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને વિડીયોમાં કમેન્ટ્સ પણ કરજો. આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં સ્વાગત આપણી ચેનલ પર મિત્રો. જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ કચ્છની ઇતિહાસની ચેનલ પર ઇતિહાસની કથારૂપી ચાલી આવે છે, એને આગળ વધારી રહ્યો છું. એક વૃક્ષ વાવજો જીવનમાં, જ્યાં બી રહેતા હો, જે બી જગ્યાએ રહેતા હો, જે પ્રદેશમાં રહેતા હો, અને પાણીનો બચાવ કરજો. તો મિત્રો, જ્યાંથી ઇતિહાસ રૂપી કથા અટકી છે ત્યાંથી જઈને આગળ વધારી રહ્યો છું. આશા રાખું છું લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર આપણી ચેનલના સભ્યો, પરિવારના સભ્યો જોડાઈ જશે. બેર જીની જો વાસ, રામવાડો ને રાબડી, સદ્ધર શેણ સધાસ, રૂહ કરે મર રૂચનીયું. અર્થાત શું થાય છે એનું અગાઉ નિહાળી ચૂક્યા છે, પણ ફરીથી ત્યાંથી જ આગળ વધારું છું. બેર રામવાડો અને રાબડી નદીના સૌંદર્ય વચ્ચે પ્રિય સ્નેહીઓ પાસે હોય તો હૃદયમાં આનંદનો કંઈ પણ ઉણપ રહેવા પામે નહીં. જામ લાખા ફુલાણી સાહેબ ત્યાંથી હમનખુડી આવ્યા. અહીં જતા લોકોની વાંઢ હતી. તેમની પાસે પશુધન પુષ્કળ હતું. પુષ્કળ પ્રમાણમાં દૂધ, ઘી, માખણ આદિ પંચ અમૃતોનો પાર ન હતો. ઘી અને દૂધમાં જ ઉછરેલા આ લોકોની ઉત્તમ શરીર સંપત્તિ જોઈ જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ અત્યંત હર્ષિત થયા છે. જામ લાખા ફુલાણી સાહેબ હમનખુડીથી કૈયારી ગયા, ત્યાંથી કોટેશ્વરના દર્શન કર્યા, નારાયણ સરોવર પણ ગયા અને ત્યાંથી બે ગામે ગયા છે. જ્યારે જામ લાખા ફુલાણી સાહેબ બે ગામના પાદરમાં આવ્યા છે ત્યારે એક અથાંગ સૌંદર્યવતી ટેઢીબાઈને એમણે જોયા છે. એ બાઈ કૂવા પર પાણી ભરી રહ્યા હતા, એમને જોવામાં આવ્યું છે. રાજ રાણીઓ તેના ચરણ ચૂમે એવા ટેઢી અપ્સરાઓને પણ શરમાવે એવું અનુપમ સૌંદર્ય જોઈ જામલાખા ફુલાણી સાહેબના અંતરાત્મા અતિ પ્રસન્ન થયો છે. રાત્રિ પડતા જામલાખા ફુલાણી સાહેબે સઘળા મેઘવાળ લોકોને પોતાના મેલાણમાં ભજનો ગાવા માટે બોલાવ્યા છે. જામની આજ્ઞા થતા સઘળા ટેઢો એ વખતે હાજર થઈ ગયા છે. તંબુરાના તાલ મંજીરાની રમઝટ ચાલવા લાગી. હરિજન ભગતોનો પહાડી અવાજ જામ લાખાના ફુલાણી સાહેબના આખી છાવણીમાં ગાજી રહ્યો હતો. આ વખતે પ્રકાશ માટે જમીનમાં ખૂંચેલી દીવીઓમાં તેલ પૂરવાનું કામ જામ લાખા ફુલાણી પેલા સ્વરૂપમાન બાઈને સોંપેલું હતું. આ દ્રશ્ય જોઈ જામલાખા ફુલાણી સાહેબના સરદારો થોડા વહેમમાં પડ્યા છે અને વહેમનું કોઈ ઓસણ ન હોય, કોઈ દવા પણ નથી હોતી, કહેવત છે એમ. તેમણે વિચાર્યું કે જામલાખો આ ટેડીબાઈના સૌંદર્ય પર મુગ્ધ કેમ થયા છે અને તેમનું મુખમંડળ સ્પષ્ટપણે નિહાળવા માટે તેણે તેની દીવોમાં તેલ પૂરવાનું કાર્ય આ લોકોની હૃદય સોંપેલું લાગેલું હતું. આ લોકોની હૃદય ભાવના જામલાખા ફુલાણી સાહેબ કળી ગયા છે. છેક સવારે જ્યારે ભજનોનું કાર્ય પૂર્ણ થયું ત્યારે જામલાખા ફુલાણી સાહેબે પેલી ટેડીબાઈને બોલાવી અને કહ્યું છે. શું કહ્યું છે મિત્રો? નિહાળીએ અને જોઈએ જામલાખા ફુલાણી સાહેબે એ માતાને શું શબ્દો કહ્યા હતા. જો મિત્રો, વહેમનું કોઈ ઓસણ નથી અને વહેમની કોઈ દવા પણ નથી એમ કહેવાય છે અને કહેવાતું આવ્યું છે. તો મિત્રો, એ બહેન એ માતાને શું કહ્યું છે જામલાખા ફુલાણી સાહેબે એ વખતે? આજથી બારસો તેરસો વર્ષ પૂર્વેની આ ઘટના છે, જેને હું આપણી ચેનલ પર વર્ણન કરું છું કે બહેન, તું તો ખરેખર અમારા દેશની શોભા છો. આમ કહી જામલાખા ફુલાણી સાહેબે તેને બહેન તરીકે બે ગામો બક્ષિસમાં આપ્યા છે. એકનું નામ બૈયાવો અને બીજાનું નામ એ માતા બહેન બાઈની યાદગીરીમાં કાયમ રાખવા માટે ઢેઢડી રાખવામાં આવ્યું છે. લાખા ફુલાણી સાહેબનો આવો શુદ્ધ મનોભાવ નિહાળી તેની સાથેના સરદારોનો સગળો વહેમ દૂર થયો. જામ લાખા ફુલાણી ગુણનો પૂજક હતા. જામલાખા ફુલાણી સાહેબ ગુણના પૂજક હતા. તે વારંવાર કહેતો કે ભલ ઘોડા ગુણિયલ ત્રિયા વટે કચ્છ વણા, ઇની ત્રે તોકા અધાયો વેને યા. ઉત્તમ પ્રકારના ઘોડા, ગુણિયલ સ્ત્રી અને ચોમાસામાં કચ્છનું વનસ્પતિ સૌંદર્ય, એ ત્રણેય વસ્તુઓથી હે જીવ, તું મરણ પર્યંત અતૃપ્ત જ રહીશ.
રા લાખા ફુલાણી સાહેબ એક વખત એક સરાણીને તલવાર સજતા જોયા છે. સામે એમના સ્ત્રી બેઠા હતા. બેઠા બેઠા સરાણનું દોરડું તાણતા ચારે આંખો એકબીજામાં જાણે ચોંટી રહી હતી. આ જોઈ લાખા ફુલાણી સાહેબ બોલ્યા છે, એક તાણે બીજો ટેકવે જાળ લગી નેણા, જેડી પ્રીત સરાણિયા તેડી નહીં રાણા. એક તાણે જે બીજો એને ટેકવે છે અને આંખોની તો જડી લાગી રહી છે. આ સરાણિયાની જેવી પ્રીત છે તેવી પ્રીત રાજાઓમાં પણ જોવામાં આવતી નથી. એક ગામના પાદરે કોઈ યુવાન સ્ત્રી પતિને મરી ગયેલા હોવાથી, એમનો પતિ મરી ગયેલો હોવાથી તે પોતાની ચૂડીઓ ભાંગી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈ લાખાના અંતરમાં અહીંયા અત્યંત આઘાત લાગ્યો છે. તે પોતાના સરદારોને ઉદ્દેશીને કહે છે, કટ કટ ભાંગે ચૂડિયા, રોવે ઝોપા બાર, લાખો કહે ન મરીએ જે ઘર નાની નાર. અહીંથી જામ લાખા ફુલાણી જ્યારે વોંધળી નદી પાસે આવ્યા છે ત્યારે એકદમ મુશળધાર વરસાદ પડ્યો હતો. જામલાખા ફુલાણી સાહેબ વરસાદથી રક્ષણ મેળવવાનો સગળો સરંજામ પોતાની સાથે જ લીધેલો હોવાથી તરત જ પાણીને ભેદી શકે એવા તંબુઓ ખડા કરી દીધા અને કરી દેવામાં આવ્યા છે. ટેઢડી ગામ, જે માતા બહેનના નામ ઉપરથી એમણે રાખેલું, બૈયા ગામનું નામ તો છે જ, લખપત અને એ પથકની વચમાં આવે છે, ગરડા પથકમાં આવેલું છે એમ કહેવાય છે. તો મિત્રો, વરસાદનો સરંજામ સર્વત્ર કરી લીધેલો અને હવે આ બાબતે આપણે આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને થોડોક આગળ વધારીને વિરામ મૂકશું. ભેદી શકે એવા તંબુઓ ખડા કરી દીધા છે. સગડાએ અહીં જ પોતાનું મેલાણ નાખ્યું. જામલાખા ફુલાણી સાહેબ એક ચિત્તે વૃષ્ટિ સમયનું સૃષ્ટિ સૌંદર્ય જોવામાં મગ્ન બન્યા. આ પ્રદેશમાંથી કેટલીક નદીઓ દક્ષિણ દિશામાં ચાલી જાય છે અને કેટલીક ઉત્તર દિશામાં જાય છે. આ દ્રશ્યો જોઈ જામલાખા ફુલાણી સાહેબ બોલ્યા છે. શું બોલ્યા? કચ્છ જો which વોંધળી નહીએ વિરાયા નીર, હિકડો હલૈયું પાવર કે બયું સાયરજી શીર.
વોધડી નદીનું મૂળ કચ્છમાં મધ્ય ભાગે છે. અહીં નદીઓ પોતપોતાના નીર વહેંચી લે છે. કેટલીક પાવર પ્રગરણમાં જાય છે અને કેટલીક સમુદ્રમાં જઈને મળે છે. મિત્રો, અહીં આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજના લાઈવ સ્ટ્રીમ વીડિયો જો યોગ્ય લાગ્યો તો લાઈક આપજો, યોગ્ય લાગ્યો તો તમારા શબ્દોમાં કમેન્ટ્સ અને યોગ્ય લાગે આજનો વીડિયો જો તો શેર કરજો. અને જે મિત્ર અત્યારે થોડી વાર પહેલાં જોડાયા હતા એમને હાય હાલો કહું છું, પણ આપણી ચેનલ ગુજરાતી, કચ્છી, હિન્દી એ ખરું, અંગ્રેજી ભાષાને ઉત્તેજન નથી આપતી, કારણ કે જે ભાષાની ચેનલ છે ને જે પ્રદેશની ચેનલ છે એને જ વર્ણવે છે. કચ્છ ખરું, મારું સૌરાષ્ટ્ર પણ ખરું, મારું ગુજરાત પણ ખરું, એને તમામ સ્થળોને આવરી લેશે આપણી ચેનલ, પણ અંગ્રેજી નહીં. ઠીક છે મિત્રો, આજના વિડીયોને વિરામ, માણી વાણીને પણ વિરામ. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ અત્યારથી જ કરજો. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ. ફરીથી મળશું આપણી ચેનલ પર આ જ જગ્યાએ આ જ સ્થળે નવી વાત સાથે. કઈ? જામ લાખા ફુલાણી સાહેબે જ્યાંથી કચ્છી દુવાનો પડકાર કર્યો, બોલ્યા, અને ત્યાંથી જ આપણે હવે આગળ વધારશું ચશ્મા ઓડણ નામના પાત્રની સાથે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.